તો નજર કરીએ વડોદરા ઉપર, તો વડોદરામાં ગરીબ પરિવારને ન મળ્યો અન્ન પુરવઠો, કે જ્યાં એક મહિનાથી નથી આવ્યો તુવેર દાળનો જથ્થો. ત્યારે સરકારે તુવેર દાળના જથ્થાની નથી કરી ખરીદી, કે જ્યાં સસ્તા અનાજના દુકાનદારો સુધી ન પહોંચી દાળ. ત્યારે ગરીબોને 50 રૂપિયા કિલો મળતી હતી તુવેર દાળ, કે જ્યાં બજારમાં દાળનો ભાવ 160 થી 190 રૂપિયા છે.
તુવેર દાળ નથી, શું છે?
આ સર્વરનો પ્રશ્ન છે. છેલ્લા એક મહિનાથી અમને કોઈક દિવસ સર્વર ખૂબ સ્લો ચાલતું હોય છે, જેથી ગ્રાહકોને એક ગ્રાહકનો જે અનાજની કૂપન કાઢવાનો પ્રોસેસ છે, પ્રોસેસમાં 15 મિનિટથી અડધો કલાક જેવો સમય અમારો જતી રહેશે. ઘણા દિવસ સારું ચાલી જાય છે, પણ ઘણા દિવસ ખૂબ જ તકલીફ કરે છે સર્વર. એટલે એ દિવસે તો ગ્રાહકો આવે છે તો લાઈન પડે ને હેરાન બી થવાનો વારો આવે છે ગ્રાહકોને ને અમારે.
તુવેરની દાળ નથી.
તુવેરની દાળ આ મહિને તો સરકારે અમને પરમિટ જ નથી આપી, પૈસા નથી ભર્યા, એ કારણથી અમને ખબર છે કે તુવેરની દાળ નથી આવવાની. એટલે અમે ગ્રાહકોને એ પ્રમાણે જણાવી દઈએ છીએ કે આ મહિને તુવેરનો દાળનો જથ્થો નથી મળવાનો. બાકી
એટલે હવે અને તુવેર દાળ નથી, શું છે?
આ સર્વરનો પ્રશ્ન છે. છેલ્લા એક મહિનાથી અમને કોઈક દિવસ સર્વર ખૂબ સ્લો ચાલતું હોય છે, જેથી ગ્રાહકોને એક ગ્રાહકનો જે અનાજની કૂપન કાઢવાનો પ્રોસેસ છે, પ્રોસેસમાં.